વલસાડના એસટી ડેપોમાં એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાળક દ્વારા પાર્ક કરેલા પિકઅપ ટેમ્પોની હેન્ડબ્રેક છોડી દેવાતા તે ટેમ્પો ઢલાણ પરથી ધસી જઈ એસટી ડેપો પર ઉભેલા મુસાફરોને અડફેટે લીધા હતા. આ ઘટનામાં એક મુસાફર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વલસાડના એસટી ડેપો પર ટેમ્પો ચાલક પોતાનું વાહન પાર્ક કરીને ચા પીવા ગયો હતો. તે સમયે ટેમ્પોમાં બેસેલ બાળકે રમત રમતમાં ટેમ્પોની હેન્ડ બ્રેક ઉતારી દીધી હતી. આથી ટેમ્પો ઢાળ પરથી ધસી આવ્યો અને એસટી ડેપોના પ્લેટફોર્મ નંબર એક પર ઉભેલા મુસાફરોને અડફેટે લીધા. આ અકસ્માતમાં ટેમ્પોએ મુસાફરોને અડફેટે લેતા એક મુસાફરને ગંભીર ઇજાઓ થતા તેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની સમગ્ર ઘટના ડેપોમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ ઘટના પરથી વાહન ચાલકોને તેમના વાહનો યોગ્ય રીતે અને સુરક્ષિત જગ્યાએ પાર્ક કરવું, જેથી આવી દુર્ઘટનાઓ ટાળી શકાય.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.